કે જ્યારે કોંગ્રેસે પંચોતેર વર્ષ સુધી ગેસના બાટલાના સાડી ચારસો રાખ્યા હોય અને આ દસ વર્ષમાં સત્તામાં બેહાડ્યા અને દસ વર્ષ સત્તામાં બેહાડીને આજે બારસો એ કર્યા. જે પેટ્રોલનો ભાવ પચાસ હતો એ આજ સો કર્યો. જે ડીઝલ કોંગ્રેસના રાજમાં પિસ્તાળીસ હતું એ સો ને પાર કર્યું. આજે ખેડૂતો છે, આમ તો એમ કહે છે કે અમે ખેડૂતોના અને દેશના લોકોના આંસુ લૂછવાવાળા છે. તો હું એમને પૂછવા માંગુ છું કે સાતસો ખેડૂતોના ઉપર ગોળીબાર થઈ અને એને હત્યા કરીને એ ટાઈમે તમારા આંસુ ક્યાં ગયા હતા? હવે આજે મણિનગર મણિપુરમાં મારી બેન દીકરીઓને કઈ હાલતે તમે કર્યા હતા, એ ટાઈમે તમારા આંસુ ક્યાં ગયા હતા? ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે સાતમી તારીખે તમે ભવ્ય રીતે કોંગ્રેસને વિજય મળે એ માટે મોટા પ્રમાણમાં મતદાન કરજો. આ વિસ્તારના આ વિસ્તારના તમામ કોંગ્રેસીઓ એ કાયમી અડીખમ રહીને કોંગ્રેસનો ગઢ કહેવાય છે, એ ગઢને ક્યાંય કાંકરાને હલવા ના દેતા એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું. આમ તો પાંચ લાખના દાવા કરવા વાળા કે અમે તો બધા પાંચ લાખના માર્જિનથી જીતવા વાળા છીએ. સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક સાબરકાંઠા હોય, ક્યાંક વડોદરા હોય, તો તમારે ઉમેદવારો બદલવાનો વારો તમારે આવ્યો છે, કોંગ્રેસ પાર્ટીને નથી આવ્યો. અને બનાસકાંઠામાં તો હવે પ્રદેશનું અને કેન્દ્રનું નેતૃત્વ એ અપડાઉન કરે છે. પહેલા બનાસકાંઠા જિલ્લો આખો મથ્યો એટલે એમને કઈ હારાવાટ ના લાગી, પણ સી આર પાટીલ સાહેબને મેદાનમાં ઉતાર્યા. સી આર પાટીલ સાહેબ તો બનાસકાંઠામાં અપડાઉન કરે છે, વળી પાછા મુખ્યમંત્રીને ઉતાર્યા. અને હમણાં મેં ઓલા વોટ્સએપમાં ફેસબુકમાં એમાં બધાય જોયું અને બધા યુવાનોએ લખ્યું બાપુ કે બનાસકાંઠામાં પહેલી તારીખે એક ગોળા ફેંકવાનું મશીન આવે છે એટલે યુવાનો બધા હેલ્મેટ વગર બહાર ના નીકળતા એમ આવા યુવાનો કોમેન્ટ કરે. અને કોમેન્ટ કરે ત્યારે એક બનાસકાંઠામાં એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને હરાવવા માટે એ દેશના વડાપ્રધાનને આવવું પડે, એનાથી મોટી તાકાત એ બનાસકાંઠા પાટણના કોંગ્રેસના કાર્યકરોની છે. અને કોંગ્રેસના કાર્યકરોની છે. ત્યારે આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું કે આ સાતમી તારીખે મોટા પ્રમાણમાં મતદાન કરીને કોંગ્રેસને વિજય બનાવજો. આ વિજય એ અઢારે આલમ સતીશે કોમ એ પાટણની જનતાનો છે. અને ચોથી તારીખે જ્યારે વિજયનો વરઘોડો નીકળે, દેશમાં સત્તામાં પરિવર્તન આવે, દેશનો વડાપ્રધાન એ રાહુલ ગાંધી બને અને હતા એના આપણા જે પુરાના દિવસો હતા, મનમોહનસિંહ સરકાર વખતના હતા, એ દિવસો આપણા પાછા આવે. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બનાસકાંઠા જિલ્લામાં ચાહે હગું વાલું હોય એમ પાંચ પછી ફોન કરજો. તમારી બેન દીકરી બનાસની બેનને આશીર્વાદ આપવા માટે અહીંયા કામ કરજો, પણ ક્યાંક ફોન કરવા પડે તો પાંચ પછી ફોન કરીને તમે પણ મને પણ મદદ કરજો. એ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.